માડી અમે તારી.
આવી જાય એવો વિડીયો ઉતારો.
રાજુ ભાભી કેમ કાસે કાસે ખેરે રાખ્યા? હે,
આ ભાઈ જો ને વરસાદ
વરસાદ આવે એટલે
ફેરવા જ પડે.
તેલ કઈ હારા ખરે કે
ટાઈમ હારા કરે હો ભાઈ.
તો સારું લ્યો. આવા ઉનાળે વરસાદ પણ આવે, શું કરે ખેડવાનો?
પાછો થઈ જાય વરસાદ.
તો પાછળ તલ સાફ કરતા જાય. આ થોડાક લીલા છે એટલે પાછા ઉબડા માંડવા પડશે, ડબલ મહેનત થાય, પણ આ માવઠાના વરસાદની બીકે શું કરવું? આ રીતનું કામ છે ભાઈ, જો જોઈ શકો છો આ રીતનું બધું છે. તલનો ઢગલો થતો જાય અને આ રીતના તલ છે. ઉબડા તો હજી ઘણા બધા છે, પણ ઉપર વરસાદ ગાંજવાનું ચાલુ થઈ ગયું. અને તમે જો આ બધા સ્પીડથી કામ પણ કરે છે, બહુ સારું કામ કરે છે. ઉબડા ઘણા બધા છે. તમે જો આ રીતના ડબલ વખત મહેનત કરવી પડે. અને ઓલી વાડીએ જો વરસાદની બીકે ન્યાય ઉબડા ખેરવાનું, તલ ખેરવાનું ચાલુ કરી દીધું છે. અને આપણે પાછા માંડવા પડે એમ છે. લીલા ઉભરા છે તો એ તલ સારા ખરે, કાંઈ વાંધો નથી. તમે જો, આ રીતનું છે બધું કામ. તો વિડીયો કેવો લાગે? વિડીયો સારો લાગે તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને તમારો આવો જ આવો જ પ્રેમ અને સપોર્ટ બનાવી રાખજો. આ રીતનું કામ છે. તો આ રીતના મોટા મોટા ડાળખા બધા સાફ કરી અને પછી આ રીતનું ઉભરું લેવા જાય આગળ બીજું ઉભરું નવું. તો તમે જોઈ શકો છો આગળ કઈ રીતનું ઉભરું પાડે અને કેમ આ કામ ઉકલે વરસાદના સ્પીડથી. એક જણી લુગડું લઈ લે અને આ જાઓ. હા, જોઈ શકો છો. આ તલ નિરાંતે ઠલવી દે આગળ ઢગલામાં. હવે બીજું ઉગડું લઈ આવશે આગળ. અહીંયા બે લુગડા પાથરેલા છે, એમાં બીજું એક ઉગડું આગળ લુગડું ઉપર ઢાંકી અને ઉગડું લઈ આવવાનું અને પછી ખેરવાનું. આ રીતનું બધું કામ હાલે અમારે. જોઈ શકો છો તમે, ત્રણ જણા જાય એક લુગડું લઈને, આ ઢાંકી દેવાનું, કારણ કે તાત્કાલિક ખેરવાના થયા એટલે આ રીતનું બધું અમે કામ કરીએ છીએ. જો માવઠું આવે તો ઘણું બધું નુકસાન થાય, એટલા માટે આપણે તલ ખરવાનું ચાલુ કરી દીધું. આ રીતનું જો ઉભરું લઈ લીધું. હા, આ બધું કાકા રાયડું નાખે છે કે વરસાદ આવી છે, ખેરે રાખો. તો હાલો ખેરી નાખીએ આપણે. જો લઈને ઉપડ્યા છે. હા, આવી ગયું ઉભરું આપણું. અને આગળ ચારે શેડા પકડીને બે ત્રણ ચાર વાર ઊંચું નીચું કરશે એટલે તલ બધા ખરી જાય. પછી પાછા નવેસરથી પાછા તલ લીલા છે એટલા માટે નવું ઉભરું માંડી દે, પાછું લઈ આવવાનું. આ રીતનું બધું કામ હાલે, તો તમે જોઈ શકો છો. હાલો આપણે તલ ખરી રાખીએ.